જો અહીંયા છે બધા સ્પ્રે ને એવું બતાવું તમને. એવું આવે સ્પ્રે. હવે હું જઈ રહ્યો છું ઉપર વિડીયો ગેમમાં અને આ લિફ્ટ આવી છે, લિફ્ટમાં જવાનું છે. જોજો, જો અહીંયા બટન દબી દીધી તે લિફ્ટમાં ઉપર. હું આવી ગયો ચોથા માળે હાવ, એટલે ઉપરની સાઈડ આ કાંઈ નથી, બધું અંધારું છે. મારું હાળું આવું છે બધું.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, Whip, click.
હાળ Lift ભરેલી જ ફૂલ આખી બધી કર. હવે ધીમે ધીમે હાલે જયું અને ઉલ્કા ચાલુ છે એટલે એ બાજુ. હવે હું તમને લઈ જાઉં છું દેખાડું આ ગેમ. આ દિવસ આપ મારો છે ખરાબ, કેમ કે સવારમાં સવારનું હતું મોજ, પણ આજે રાત્રે ગમે એમ બને છે. જો આ બધા કપલ સાથે ફરે, અમુક અમુક કપલ અમે અને આપણે સિંગલ માણસ, એટલે કઈ હાથ ભરીને આવે આવે બધાને સમય આવે, ટેન્શન નહીં. આપણે ભાઈ સિંગલ માણસ છીએ એટલે આપણે મોજ કરો, એકલા સિંગલ સિંગલને જવા દેવું, આપણે મોજ છે તો શાંતિથી મોજ કરો. પણ આજ સાંજે ગમે એમ ભાઈ ભાઈ મારું નસીબ નહીં સાથે મોડા લગી તો પગ એટલો દુખે છે કે વાત જ ન પૂછો. ને આપણે જઈ રહ્યા છીએ ગેમમાં.
છે છે ત્યાં મસ્ત વિડીયો ગેમ છે, જોવા જેવું છે, અલગ અલગ છે, જોવો તમે, મસ્ત મજાનું બધું. અહીંયા છે ગેર બોક્સ, એટલે આ બધું શું કહેવાય ખબર નથી. આમાં છે અલગ અલગ વેરાયટી, જોવો તમે, મસ્ત છે બધું જોવા જેવું. જો આ બસ એન્જોય. મારા શેઠની બધા હતા ને અમે આખા અલગ અલગ બધે પડી ગયા, કેમ કે મને મસ્ત આવે એટલે હું થોડોક મોડો પછી આવ્યો હતો, એટલે નસીબમાં નથી મારા એવું છે. આ બધી ફરવાનું અત્યારે ઓછું છે. ચાલો હવે જઈ રહ્યા છીએ ધીરે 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 નીચે. જો આમાં અંદર ઘુમડી મારે છે, એન્જોય કરે છે ભાઈ, કપલ છે એન્જોય કરે બધા. અને અહીંયા છોકરો છે ગાડી લઈને જો નીકળી ગયેલો છે, એટલે આપણે જોઈએ. હવે આપણે જઈ રહ્યા છીએ નીચે. કાંઈ લીફ્ટ આવી ગઈ, ચાલો નીચે. ચાલો હવે નીચે બધા વેટ કરે એટલે હવે નીકળી જઈએ. હવે જાય ઘરે આપણે થોડી વાર. મોલને કહી દઈએ ગુડ બાય, હવે જઈએ છીએ ઘરે.
એને મારે મંચુરિયન મંચુરિયન ના આવ્યા, મંચુરિયન વાળી જા ભવ્યભાઈ રમે. બિસ્કિટ ચાલુ છે, દહીં પૂરી કે દૂધ પૂરી કે કઈ પૂરી ખાવી એ વિચાર કરે બધા, એટલે એમાં બોલશે. ચાલો ને મારે દહીં પૂરી ખાલી પૂછી દહીં પૂરી એટલે હા હા આ બાજુ આ બાજુ જો ભવ્યભાઈ મૂડ છે એમના મૂડમાં, એટલે આ બાજુ જોતા નથી. હા હા, મસ્ત મસ્ત જમવાનું જ થઈ છે, એટલે નાસ્તો દહીં બહી પૂરી બધું રેડી. અને હવે જઈએ ઘરે. ટ્રાફિક.